હાલમાં રાજ્યમાં ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે અને વધુ પડતી ગરમી લોકોના આરોગ્ય માટે હાનિકારક છે. ઉનાળાની શરૂઆતથી જ દિવસના તાપમાનમાં વધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે લૂ લાગવાના કેસો નોંધાતા હોય છે. ત્યારે આરોગ્ય પર થતી વિપરીત અસરોથી, એટલે કે ગરમીથી થતા નુકસાનથી બચવા માટે હાલોલ ડેપોના મેનેજર તેમજ સ્ટાફ દ્વારા એસટી બસના કંડક્ટર, ડ્રાઈવર, કર્મચારીઓ તેમજ મુસાફરી કરતા લોકોને O R S રસના પેકેટનું વિતરણ કરવામાં આવ્યું. લોકોએ અમુક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ અને સાવચેતી રાખવી જોઈએ. બને ત્યાં સુધી ઘરેથી બહાર ન નીકળવું જોઈએ, જેથી આરોગ્ય સારું રહે. સતત ગરમીના કારણે હીટવેવ થઈ શકે છે, જે બદલ હાલોલ ડેપોના મેનેજર તેમજ સ્ટાફ દ્વારા એસટી બસના કંડક્ટર, ડ્રાઈવર, કર્મચારીઓ તેમજ મુસાફરી કરતા લોકોને O R S નું પેકેટનું ગરમીથી બચવા માટે વિતરણ કરવામાં આવ્યું. સતંત્રી ખંજના કુમારી, Yuva Padkar news, Damor. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે યુવા પડકાર ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.